એક કોઈ તો આ શ્રાવણ મહિનો આવ્યો ને માથે આવે છે હાયતમ, અને મારા દીકરા મારા જુગારીયા જુગાર જ રમ રમ કરે છે નકરા. અને કાતોક તો બાયડીઓ આવી જાય અને કાતોક તો જમીન ગીરવે મૂકી દે. પણ આ જુગારીયા એક ખેલ હાથમાં આવે ને તો સોતરા કાઢી નાખવા છે. હાથ તો હું કરી જ લઈશ, પણ હું ટપુ જમાદાર કહેવાય. લાય ગામમાં આંટો મારવા લાવવા દે મને એક ખેલ.
હાલ બીજા 1000.
મારા દીકરાઓને બાઈટ જામી લાગે છે, એકે પાછા જ ન પડતા. કાંઈક બઈને સારું હશે.
આવ્યો તું? હાલ બીજા 1000.
હાલ હું 1000 આવ્યો.
હાલ હવે આ તો સેલા 1000 વીધા હે કોઈ.
હું હે બતાય તારે.
એકો બાદશાહ રાણી લઈ લઉં.
મારે પાકી હે.
રોહિત્યા, તારા પૈસા ખૂટી રહ્યા હવે.
લેતો જા બીજા.
જાવ છું.
ઓ વાહ કુકલા વાહ, બાકી તારો આઈડિયો હારો હો. હવે આપણે આને લુખો કરીને કાઢી મૂકો.
તે મેં તને ભલા માણા શું કીધું તું? આપણે બે હેપી જાવી ને એટલે લગભગ ને લુખા કરી નાખી. એ રોહિત્યા, અહીંથી આપણે કેટલાય લુખા કરીને તો કાઢી મૂક્યા, હવે બાકી કોણ છે?
એટલે લગભગ ઓલો ઝાડિયો આવવાનું કેતો તો.
હે?
હે હા, હજી ન આવ્યો, લગભગ એ આવતો દઈશે.
તારો ડોહો એ તો પૈસાદાર પાલટી છે, આ તો એને લુખો કરી મૂકવો હે તું જો.
હા ઓ
હા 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 ભાઈ ભાઈ, શ્રાવણીયો મહિનો ચાલુ થઈ ગયો છે અને હાય તમે ઢુકડી આવે છે. લાય લાય જુગાર રમવા હાલ્યો જાવ. આ તો રહ્યું ને બધાને લુખા કરી નાખવા છે. લાય જવા દે જુગાર રમવા. હા
એ રોહિત્યા ભલા માણા, તો હું યાર પન્નામાં મથે.
એટલે જોતો નથી, તારા પપ્પાના ગોઠવવું, ઓલો ઝાડિયો ન આવવાનો, એને લુખો કરવાનો છે એટલે.
આમ જો પન્ના હરખા ગોઠવજે, ઈ લુખો થતા થતા આપણે લુખા ન થઈ જવી હો.
એટલે આ તો લગી આપણે કેટલે લુખા કર્યા, એમાં કાંઈ ફોલ્ટ આવ્યો
ના ફોલ તો નથી આવ્યો.
તો આમાંય નહીં આવે. તું ઉપાધિ કરી માને.
એટલે હું તમે બબડો હું થયું?
એટલે કાંઈ નહીં,
હા તે હજી જુગારિયા કેમ કોઈ આવ્યું નથી? હાલો જુગાર ના રમવાનું.
એટલે એ આવતા હશે. આપણે તેને વિશે ચાલુ કરવું છે.
હા ઈ આવે તા હું હાલો આપણે તો રમબી.
હા તો પૂરો હાલો.
હા હા
જી 5-10 હજાર જીતે કે હારે. હાલો
હા હા કેટલા કેટલા પૂર છે?
500 500 ની.
હાલો તે બીજ શું હોય જો 20,000 જ લઈને જ આલ્યો આવું બેંકમાંથી. હાલો આ 500 અને 500 નું બંધ હાલે રે ત્યાં.
હલે તારી હાલ આવી.
મારી હાલ આવી.
હા.
હું 1000 આવ્યો.
આયો બનમાં?
હા.
મારો દીકરો જોયા વિના આયો હે. 1000 નું બંધ કર્યું ને કાંઈ વાંધો નહીં. હાલે.
હું ગયો.
ઉપર મને જોવા દે શું છે. હાલ હું 2000 આયો.
હાલ હાલ હું બે આવ્યો.
હાલ બીજા બે.
હાલ હું બીજા બે આવ્યો.
હા હા હા, એની મને પાકી ગાડી છે. આ તો છે ને અને ઉપાય લેવો છે. હાલ 4000.
હાલ હું 4 આવ્યો.
હાલ 8000. હાલ.
જાડિયા તારે હાલવું હોય એટલું હાલ, કેટલાને લુખા કરીને કાઢી મૂક્યા, હવે તારો વારો છે.
હાલ.
હાલ હું 8 આવ્યો.
અરે બાપ રે, તું 8000 આવ્યો?
હા.
હવે તો મારી પાસે ખોલી દેવાના પૈસા નથી, રૂપિયા રહ્યા છે ખાલી 2000. હા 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 હા, એની મને હવે શું કરવું? એ મેરિયા, મારે બાઈક તો હારી છે બરોબર, પણ હવે પૈસા નથી એટલે કાંઈ હલાય તો નહીં. એક કામ કર, હાલ બાકી ખોલ.
એ જુગારમાં નો હાલે હો ભાઈ, બાકી ખોલ નહીં થાય.
એટલે ભલા માણા આપણે નહીં અમથાય બાકી ખોલી દેતા હોય, આ તું કેમ નથી દેવા દેતો? બાકી તો ખોલ થાય છે ભાઈ, બાકી ખોલ હાલ.
ઈ નતાની વાત અલગ છે, અત્યારે હમણાં હાથમ આઠમ ઢુકડી આવે છે ભલા મણા.
એની મને તો હવે શું કરવું? એટલે રોહિત તું આને કઈ કે ને.
અય કુકલા, જુગારમાં બાકી ખોલ થાય, તું ખોલ દે દે.
હાલ ને આવ પછી દઈ દીજે પૈસા હો.
હા હા બતાય શું હે?
શું છે તારે?
મારે તમ જો રાણી બચ્ચા એકો ની પાછી પાકી પાકી.
તે મારે આમ જો 3 તગા.
અરે બાપ રે, હું તો લુખો થઈ ગયો હાવ. હારું હાલ, હાલે આ 2000, હવે તારા 100,000 રહ્યા. એની મને ઘડીક નો રહી ગયો, હાવ લુખો થઈ ગયો.
વાહ કુકલા વાહ, લુખું કરી નાખો હો.
આમ જો તારો ડોહો આપણી પાસે આમ જો 50,000 નો થોકો થઈ ગયો હે. હવે આપણે રહ્યું ને આપણી આઈટમ સુધરી ગઈ.
હા હો.
એની મને કાંઈ ને તરિયા ઝાટક હાવ લઈ લીધો. હવે શું કરવું? હા, એક કામ કરું, લાય મગનાને ફોન કરું અને કહું કે 20-30 હજાર ઉછીતા આપ. હાલે, મારો ફોન ક્યાં? એની મને ફોન તો હું જુગાર રમતો ત્યાં રહી ગયો. લાય લેતા હું ગાય ઘા.
હાલે આ 10,000 તારા અને આ 10,000 મારા. વાહ રોહિત્યા વાહ, તે ઓલા પન્ના એવા ગોઠવ્યા ને કે ઓલા જાડિયાને એક જ બાઈટમાં લુખીનો કરી નાખ્યો.
તો પછી
આમ જો હવે ઓલા 6,000 દે ને એટલે 3,000 તારા અને 3,000 મારા હો.
હો.
વાહ વાહ.
તમારી માને કાંઈ ને તમારી યારે તમે સેટિંગ કર્યું હે? ઊભા થાવ, ઊભા થાવ. તમારી જાતના હું તમારા ભેગો જુગાર રમું અને એનો તમે ફાયદો ઉપાડ્યો હે? મારી યારે ખોટું કર્યું. લાવો મારા 20,000 રૂપિયા લાવો. હાલો.
પોતાને પેલા ધ્યાન રખાય, નથી દેવા.
લે કે તો તાર પેલા ધ્યાન રખાય, નથી દેવા. તારી માને આસુ બાપુજીને કાયદો હાલે. લાય પૈસા લાય, કીધું ને પૈસા કાઢ.
ઈ જાડિયા તારે પેલા ધ્યાન રાખ્યું છે, જુગારમાં બધે એવું જ થાય.
તારી માને પૈસા લાય, પૈસા લાય. મારી યારે ખોટું કરે છે, પૈસા લાય.
એ જાડિયા મૂકી દે તું એને.
તારી મને આમ આખો મત મારો દીકરો. લાય પૈસા લાય ને મારી નાખી તારી મને. લાય. ઓય હાલે
હાલે આ તે શું કર્યું?
ને એ ઊભો થા.
મારી નાખ્યો આને.
તારો બાપ આ તો મરી ગયો. એ તું તારી મને ગામમાં આ વાત કોઈ ન કરતો. એ એ ક્યાં જા? હાલે મારો દીકરો આ તો ભાગી ગયો. તારી મને મારે એને ગાય ગા પકડવો જોઈશે, નકર આ વાત બધાને કહી દેશે ને તો મારા માથે આવશે. હોય
હવે હું કરું? લાય ગાય ગાય હંતાઈ જાઓ.
મારો દીકરો ઘડીકમાં ક્યાં વહી ગયો? લાય ગોતવા જાવ આમ.
આ જાડિયા અમે ક્યાંથી શીટિંગ કરી નાખી? રોહિતિયાને તો મારી નાખ્યો. હું હાથમાં આવીશ ને તો મને મારી નાખશે. લાય ભાગી જાઓ.
આખા ગામમાં આટો માર્યો પણ ક્યાંય જુગારીયા માર્યા દેખાતા નથી. પણ આ ગામમાં જુગાર તો રમે જ છે, એ તો પાકી ખબર છે, પણ હવે ક્યાં રમતા હશે કાંઈ ખબર નથી. પકડી તો લેશે જ. ઓય ઊભો રે તો, આય આય.
સાહેબ, મને બચાવી લ્યો તમે.
કાં શું છે?
સાહેબ, અમે ને અમારા ભાઈબંધ રહ્યા ને જુગાર રમતા હતા.
કે તારી માને હું જુગારિયાને જ પકડું છું, તે શું થયું?
તે જુગાર રમતા હતા ને તે સાહેબ લપ થઈ ગઈ અને એમાં એકે મારા ભાઈબંધને મારી નાખ્યો.
હા, મારી નાખ્યો, મર્ડર કરી નાખ્યું?
હા સાહેબ.
કોને કરી નાખ્યું? હાલ મને બતાય.
ના સાહેબ, હું નહીં આવું, ઈ મને મારી નાખશે.
આ મોરથા, તારી મને મોરથા માલ. સાવકારના દીકરા પાછો રોવેસ.
હારી ગયો હું.
મારો દીકરો આ મહણિયો કુકલો શા વહી ગયો ઘડીકમાં? લે આ છોકરાને પૂછું, એને ખબર હશે. એ છોકરા, આપણા ગામના કુકલાને ભાઈરો તો
ના જાડી, અમે દી કુકલા ના ભાઈરો.
એની મને આ શા વહી ગયો ઘડીકમાં? મારા દીકરા કઈને પોલીસ વાળાને ઓલો લઈને આવ્યો.
આ છોકરા તમારા ગામના હે ને?
હા સાહેબ.
અય છોકરાઓ, જાડિયાન ભાઈરો તો?
હા સાહેબ, ઈ તો ખાસમ ગયા.
મારો બેટો મારો આયા હંતાઈ ગયો છે અને જુગાર રમતા રમતા તું મર્ડર કરી નાખેસ નહીં અને દાંત કાઢેસ. મારો નીકળ. અપાય તા મર્ડર કર્યું તું? હે? હે?
સાહેબ, સાહેબ, કહું છું, કહું છું.
બોલ.
સાહેબ, અમે બધા જુગાર રમતા હતા અને આ એનો ભાઈ બંધ બે હેપી ગયા.
હા,
મારા દીકરે મારી યાર સેટિંગ કરી નાખ્યું. પછી સાહેબ મારો મગજ ગયો અને મેં મર્ડર કરી નાખ્યું.
એટલે સેટિંગ કર્યું એટલે તે મર્ડર કરી નાખ્યું હે? અને એવા સેટિંગમાં તું મર્ડર કરી નાખે. હાલ આમ જેલમાં હાલ. હાલ મોટા, હાલે તું મોટા હાલ, પછી હું લાશને પોસ્ટમીટરમાં લઈ જઈશ. તું આમ હાલ, હાલ મોટા, હાલ હું ભાગે મોટા.